ભટલાઈ ગામમાં આરોગ્ય જાગૃતિ શિબિર, સ્વાસ્થ્યપૂર્ણ જીવન માટે આશુતોષ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આશુતોષ હોસ્પિટલ દ્વારા ભટલાઈ ગામમાં 21મી જાન્યુઆરી 2024ના રોજ સફળ આરોગ્ય જાગૃતિ શિબિર સાક્ષી બન્યું, જ્યાંના રહેવાસીઓને મૂલ્યવાન આરોગ્ય સંભાળ સેવાઓની શ્રેણી મળી. આ ઇવેન્ટમાં બ્લડ પ્રેશર, બીએમઆઈ, SpO0 માપન સહિતની વ્યાપક સામાન્ય આરોગ્ય તપાસ દર્શાવવામાં આવી, જે સહભાગીઓને તેમની સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે જરૂરી આંતરદ્રષ્ટિ પૂરી પાડે છે. વધુમાં ઉપસ્થિતોને ચિકિત્સકની પરામર્શની તક મળી, જેમાં ડોક્ટરોની ભલામણોને આધારે ઇસીજી પરીક્ષણ ઉપલબ્ધ કર્યું છે, કાર્ડિયાક સ્વાસ્થ્યનું સંપૂર્ણ મૂલ્યાંકન સુનિશ્ચિત કરે છે અને વધુમાં શિબિરમાં હાડકાં અને સ્નાયુઓના સ્વાસ્થ્યને લગતી ચિંતાને સંબોધતા ઓર્થોપેડિક પરામર્શ પણ ઓફર કરવામાં આવ્યા છે અને મૌખિક સંભાળના મહત્વ પર ભાર આપવા માટે ડેન્ટલ સ્ક્રીનિંગ પ્રદાન કરવામાં આવ્યું છે. આ પહેલ સમુદાય માટે એક અમૂલ્ય સંસાધન સાબિત થઈ છે, જે વ્યક્તિઓને તેમના સ્વાસ્થ્ય પ્રાથમિકતા આપવા માટે સશક્ત બનાવે છે.
હું ડૉક્ટર વિજય કાછડિયા, આશુતોષ હોસ્પિટલ surat ખાતેથી ફિઝિશિયન ટીમમાંથી. અમારા ત્યાં આશુતોષ હોસ્પિટલ અવારનવાર આવા કેમ્પ કરતી રહે છે. ઘણા બધા કેમ્પ અવારનવાર ચાલુ હોય છે. આશુતોષ હોસ્પિટલ એ લેવલ 3 ટર્શરી ટ્રોમા સેન્ટર છે. gujarat ના ખ્યાતનામ ડૉક્ટર રાજીવરાજ ચૌધરી દ્વારા વર્ષોથી surat શહેરમાં ઓર્થોપેડિક ક્ષેત્ર ખાતે એકદમ હાઈ લેવલની ઓર્થોપેડિક સર્જરી અને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આજે ભટલાઈ ગ્રામ પંચાયત દ્વારા છોટુભાઈ સરપંચ અને એમની ટીમ દ્વારા, એમના સહયોગથી અહીં આશુતોષ હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પ, જેમાં ફિઝિશિયન ચેકઅપ, કાર્ડિયોગ્રામ, ડાયાબિટીસની તપાસ બધું ફ્રીમાં કરવામાં આવે છે તથા ઓર્થોપેડિક વિભાગ છે, એની પણ આપણે અહીંયા એની તપાસ કરીને આગળ જરૂર પડે તો હોસ્પિટલ બોલાવી ત્યાં પણ એમના એક્સરે અને ત્યાંની તપાસ પણ ફ્રીમાં કરી આપવાનું, એ રીતનો આપણે અહીંયા કેમ્પ યોજેલો છે. તો ભટલાઈ ગામના દરેક નાગરિકજનોને તેનો લાભ લેવા વિનંતી છે.
અત્યાર સુધીમાં કેટલા ગામો દ્વારા લાભ લેવામાં આવ્યો છે આશુતોષ મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ દ્વારા?
આમ ગણી શકીએ તો કેવું, અમારે આંકડો પણ આપવો મુશ્કેલ છે, એટલા અમે કેમ્પ કરેલા છે. suratની આજુબાજુના ચારેય બાજુના વિસ્તારમાં એટલા કેમ્પ કરવામાં આવે છે. મોસ્ટલી જોઈએ ને તો અઠવાડિયામાં એક કેમ્પ અમારો હોય જ.
અને હાલ ભટલાઈ ગામમાં દર્દીઓ કેટલા લાભ લઈ ચૂક્યા છે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં હમણાં 20-25 દર્દી આવે છે, ધીમે ધીમે બધા ચાલુ છે અને છોટુભાઈ આવ્યા છે, હવે એમને પણ બધા ગ્રામજનોને આગ્રહ કરેલો છે, એટલે એ બધા આવશે અને બધાની સંપૂર્ણ તપાસ કરીશું.
યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.